નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ સમાચારમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
ચૈત્ર સુદ પૂર્ણિમાને મંગળવારના અદ્ભુત સંયોગમાં ચિરંજીવી શ્રી રામભક્ત હનુમાનજીના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ મંદિરોમાં જન્મોત્સવ આરતી, સુંદરકાંડ, મહાપ્રસાદીનું આયોજન સાથે જ શહેરમાં વિવિધ સ્થળોએ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વર્ષ 2018થી હનુમાન જન્મોત્સવ નિમિત્તે બજરંગ દળ દ્વારા શહેરમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. મંગળવારે સાંજે દક્ષિણ ગુજરાત પ્રાંત બજરંગ દળ દ્વારા હનુમાન જન્મોત્સવ નિમિત્તે ફતેપુરાથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ફતેપુરાથી નીકળી માંડવી, લહેરીપુરા થઈ પદ્માવતી શોપિંગ સેન્ટર, ભક્તિ સર્કલ થઈ રોકડનાથ હનુમાનજી મંદિર ખાતે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. આ શોભાયાત્રામાં રાજકીય વ્યક્તિઓ, નગરસેવકો સાથે જ શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમરે હનુમાનજીની આરતી ઉતારી હતી. શોભાયાત્રામાં ફટાકડા ફોડવાની પરવાનગી લીધી ન હોય ત્યારે પોલીસે ફટાકડા કબજે લીધા હતા. સમગ્ર રૂટ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સાથે જ શહેર પોલીસ કમિશનર પણ ઉચ્ચ અધિકારીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા.
હાજી, આજે ક્યાંથી ક્યાં પ્રારંભ થવાની થઈ?
આ શોભાયાત્રા 2018થી નીકળે છે અને આ 2024માં પણ સારી રીતે નીકળે છે. અમને પોલીસનો સાથ સહકાર સારો મળે છે અને અમે આ ફતેપુરા ચાર રસ્તાથી શોભાયાત્રા કાઢીએ છીએ. માંડવી થઈને, લહેરીપુરા થઈ, પદ્માવતી શોપિંગ સેન્ટરથી ભક્તિ સર્કલ થઈને રોકડનાથ હનુમાન મંદિરે પૂર્ણ થાય છે.